આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલ ચારુતર વિદ્યા મંડળ સંચાલિત CVM યુનિવર્સિટી દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ વિદ્યાર્થીઓના સર્વાંગી આંતરિક વિકાસ માટે 4 દિવસીય જ્ઞાનોત્સવ 4.0નું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચારુતર વિદ્યા મંડળના પ્રમુખ ભીખુભાઈ પટેલ, ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને પ્રાધ્યાપકો હાજર રહ્યા. જ્ઞાનોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ ટીમવર્ક સાથે સામાન્ય માનવી કલ્પના પણ ન કરી શકે તેવા નવીન અને ઉમદા પ્રોજેક્ટ રજૂ કર્યા. ઉત્સવમાં ઇનોવેશન પ્રોજેક્ટ, રમતગમત, ફૂડ ફેસ્ટિવલ સહિત વિવિધ વિષયો પર વિદ્યાર્થીઓની પ્રતિભા અને સર્જનાત્મકતા જોવા મળી. 4 દિવસીય આ ઉત્સવમાં વિવિધ શાળાઓના નાના મોટા વિદ્યાર્થીઓએ પણ ભાગ લઈ જ્ઞાન અને અનુભવ પ્રાપ્ત કર્યો.
CVM યુનિવર્સિટી દ્વારા આજરોજ યુગાંતર 4નું આયોજન કરવામાં આવેલું છે. એનું ઉદ્ઘાટન કરી અને અત્યારે બધા જુદી જુદા સ્કૂલોના અને કોલેજોના પણ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીઝ આજે આવે છે. આના દ્વારા ભવિષ્યમાં વિદ્યાર્થીઓને શું ભણવું એનું જ્ઞાન મળશે અને પોતે તેની દિશા નક્કી કરશે. એ દિશા નક્કી કરવા માટે જ આયોજન કરવામાં આવ્યું છે અને આમાંથી વિવિધ સ્કૂલોના આશરે 1.5 લાખ જેટલા વિદ્યાર્થીઓ જરૂરથી આમાંથી માર્ગદર્શન મેળવશે અને તેમનું ભવિષ્ય સફળ બનાવશે. જય સરદાર, જય વિદ્યાનગર.